ચાલુ થયા ને? આ હરાદો શું છે? કંઈક નો પ્રશ્ન એવો હોય છે કે મારી હરાદોમાં નિવેદ દીવાબત્તી થાય? ચમ હરાદોમાં તમારી માતાઓ જતી રહે છે, ફરવા જાય છે, બોમ્બે, અમેરિકા, દિલ્હી ઓટા મારવા જાય તમારી માં, કે મઢ છોડીને બહાર જતી રહે? હરાદો છે એટલે જતી રહું. તો હરાદો ચમ દીવાબત્તી ના થાય? આ બધો વેમ. હરાદોમાં કહે છે કે નવું કામ ના થાય એવું કે ને? કોઈ દુકાન ખોલતા હોય, કોઈ નવો બિઝનેસ કરતા હોય, કોઈ નોકરી જોઈન થતા હોય તો શું કે આ હોલ હરાજ જવા દો, પછી શરૂઆત કરીશું હારા મુહૂર્તમાં. તો અત્યારે શું ખરાબ મુહૂર્ત છે? શ્રાદ્ધ એટલે જેમ તમારા દિવાળીની નોકરી કરો છો તો દિવાળીની રજાઓ ચીવી આવો, છુટ્ટી. સ્કૂલમાં તમે ભણ્યા તો દિવાળીનું વેકેશન ચીવું આવે? વેકેશન હોય એટલે એને જો ફરવું હોય, મોમાન ઘેર જવું હોય, ફોઈના ઘેર જવું હોય, કોંકરિયા જવું હોય, બધે જવું હોય જાય જાય ને. એવી રીતે હરાદોમાં બાર મહિને એક વાર હોળ હરાદ આવે. એવામાં ભગવાને દરેકના પૂર્વજો શિકોતર માતાઓ જેટલી ઘરની બહાર શિકોતર જે ભૂત પ્રેત આત્મા થઈ હોય ને તમારી પેઢીમાં, એ બધીની છુટ્ટી રજા હોય. તમારે જો જવું હોય જો ખાવું હોય તો ખાજો, રજા.